શું નામ છે તમારું?
હે?
તમારું નામ શું છે?
મનસારામ રામદાસ કાપડી, બી મિકેનિકલ છું, 1967નો એન્જિનિયર છું અને વિદ્યુત બોર્ડમાં મેં નોકરી કરી. એટલે આ 20 વર્ષ.
કાકા, અપના ઘરમાં કેટલા સમયથી રહ્યો છો?
અહીંયા આપના ઘરમાં હું 20 વર્ષ, આવું પૂછો તો મને વધારે, એટલે આ આપના ઘરમાં લગભગ મને 18, 17, 18 વર્ષ, 20 વર્ષ થઈ ગયા. અને અહીંયા આનંદ છે. આપના ઘર, અપના, એનું નામ જ અપના ઘર છે. હવે જો આપના ઘરને હું મારું ન માનું તો મને આનંદ કેવી રીતે આવે? એટલે અહીંયા ખરેખર સ્વર્ગનું જ વાતાવરણ છે. કોઈ એમ માનતો હોય કે આ નથી એવું, તો એ એનામાં ખામી છે. એને જોવું જોઈએ, સમજવું જોઈએ, વિચારવું જોઈએ કે આ વ્યવસ્થા કેવી છે, કોણ મહેનત કેટલી કરે છે. બરાબર છે? હું એમનો અભિપ્રાય આપી દઉં કોઈના વિશે, એ નકામ છે. કોઈ પણ કામ કરવું હોય એના માટે મહેનત તો કરવી પડે.
જે રીતની વાત કરવામાં આવે કે આજના વડીલો જે છે એને છોકરાઓ નથી સાચવતા.
આજના વડીલોમાં એક તો લગભગ એમ માનો કે મારી દ્રષ્ટિએ 50-60% એજ્યુકેશનનો જ વાંધો છે. મેં પૂરો એજ્યુકેશન ન મળેલું હોય. આજે હું બી મિકેનિકલ છું, આ બધા બી મિકેનિકલ, કોઈ બીએ પાસ નથી, તો આ આટલા બધું એજ્યુકેશન નથી ચાલે હો.
પણ
અને છોકરાઓ છે ને એ બધા હાઈ સ્કૂલ ભણતા થઈ ગયા. અત્યારે તો તમે જુઓ કેટલી બધી બુક છે, લોકો ઘર બેઠા જાણકારી મેળવી શકે છે ને એટલું આ બધાને હરણફાળ ભરવી જ છે. તો હવે એ ટાઈમમાં આ જેની પાસે એજ્યુકેશન ઓછું છે એનું કોણ સાંભળે?
પણ વાત કરીએ કે આજે અનુશાસન નથી રહ્યું વડીલોનું છે.
અનુશાસન નથી રહ્યું એનું કારણ કે એક તો ગીર્દી વધી ગઈ છે, બીજું હવા પાણી બગડી ગયા છે, અશુદ્ધ ભોજન છે, અશુદ્ધ હવા છે, અશુદ્ધ વિચાર છે. અનુશાસન ક્યાંથી રહ્યું? બધાને ઉતાવળ છે. હે, બધાને ઉતાવળ છે ને, હવે ઉતાવળમાં અનુશાસન કેવી રીતે રહે? તમે જુઓ, આપણે ખબર છે બસ ખાલી છે, બહાર 10 જ પેસેન્જર છે, છતાં ચડવાની સ્ટાઇલ 60% તો જેવી જ છે આજની તારીખે. તમે બસ સ્ટેન્ડે જાઓ, રેલવે સ્ટેશન જાઓ, ત્યાં કેમ બધાને ઊભા રાખવા પડે? બતાવે છે. અનુશાસન તો ધીરજ જ નથી. પેશન્ટ લોસ. પહેલાના જમાનામાં wealth is lost, nothing is lost. હે, health is lost, something is lost. Character loss, everything lost. એ પહેલા જમાનાનું વાક્ય હતું. અત્યારે patience loss is everything lost. આ ચોથું વાક્ય. અત્યારે પેશન્ટ ક્યાં છે? આપ તમે કીધું ને, આપઘાત કેમ કરે? He has not patient તો કરે. અને હવે ટાણે એને સપોર્ટ ન મળે, મિત્રનો કે ભાઈનો, ઘરના કુટુંબનો કે કોઈ શિક્ષકનો, તો એ ડેફિનેટલી આપઘાત કરવાનો.
પણ આજનું યુવાધન ક્યાંક ને ક્યાંક મોબાઈલમાં ગૂંચવાઈ ગયું છે, એકલું થતું જાય છે.
મોબાઈલનો સદુપયોગ કરતા શીખવાડવું જોઈએ. મોબાઈલનો સદુપયોગ કરતા દુરુપયોગ વધુ થાય છે. એટલે શું થાય? એમાં અશુદ્ધિ તો આવવાની છે. હવે અશુદ્ધિ આપણે સ્વીકારી કે નહીં કરવાની એ આપણા હાથની વાત છે. એ જો અશુદ્ધિના વિચાર આપવામાં આવતા હોય તો પછી એ દુરુપયોગ જ થવાનો, બરાબર?
પણ જે રીતે વાત કરીએ ને કે આજના છોકરાઓ છે એ મોબાઈલમાં, 12 વર્ષનો છોકરો મોબાઈલમાં હોય છે, અનુશાસન નથી રહ્યું.
કારણ કે એ તો એમ થાય, મોટા ભાઈ પાસે મોબાઈલ છે, મોટી બેન પાસે મોબાઈલ છે, એની મા પાસે મોબાઈલ છે, એના બાપા પાસે મોબાઈલ છે, એટલે એને તો આપવો જ પડે નેચરલી.
પણ જે રીતે આજના જે યુવાનો છે, કે જેમ કે આપણા દીકરાઓ છે, તો એ એના દીકરાઓ પર કંટ્રોલ પાવર નથી રહ્યો,
ના, રહેવાનો જ નથી ને, કારણ કે એ કેવી રીતે રહેશે?
તો આગળ શું થશે આવનારી પેઢી?
એટલે પછી આમાં તો શું કે હવે ઇન્ડિવિજ્યુઅલ વાત થઈ ગયા, આ સમાજની વાત નથી, ઇન્ડિવિજ્યુઅલ વાત છે.
હા,
મારે કયો ટ્રેક પસંદ કરવો? બરાબર. આજે રીતે નથી કહેતા મારે એન્જિનિયરિંગ થવું છે, તમારે ડોક્ટર થવું છે, કે આ થવું છે. એમાં આવી રીતે મારે પોતાને મારે કાસ્ટ કરવો પડે, ભાઈ મારે આ રીતે મારા કુટુંબને લઈ જવાનું છે, તો મારે મારા ઘરનું વાતાવરણ પહેલેથી ફાઉન્ડેશનમાંથી થઈને આ રીતે બનાવવું પડે તો થાય, બાકી તો કઈ થઈ શકે નહીં.
સ્વતંત્રતાની વાત. પછી દાદા, જે રીતે વાત કરીએ કે 12 વર્ષનો છોકરો મોબાઈલ લઈને બેઠો હોય, એના પપ્પા મોબાઈલ આંચકે છે તો એને લેવા નથી દેતો, પણ કાલ સવારે એ મોટો થશે, 10 વર્ષ પછી 22 વર્ષનો થશે, તો શું એને થાળીમાં રોટલી આપશે?
હા હા હા, બરાબર છે, વાત સાચી છે. 12 વર્ષ પછી પણ એને એટલું સમજાવવું જોઈએ ને કે ભાઈ તારે આ મોબાઈલ, એને પ્રશ્ન પૂછવા જોઈએ, તને આમાં શું મળ્યું, આ જોઈને તને શું ફાયદો થયો, એને ક્વેશ્ચન, એને ક્વેશ્ચન કર્યા રાખો તો એને થોડુંક મગજમાં જાય કે આ નહીં જોવાનું, આ જોવાનું, આ શીખવાનું. આ
દાદા, જ્યારે વાત કરીએ તમારી પાસે અહીંયા બહારથી ઘણા બધા લોકો આવતા હોય, જેમ કે આજે કોઈ બેનનો જન્મદિવસ છે, આવ્યા છે, તો તમને કેવું ફિલિંગ થતું, કેવું લાગે?
મેં તમને એમ લાગે કે મેં તમને કીધું હાઈએસ્ટ વેલ્યુ ભગવાન આવ્યો, મારી દ્રષ્ટિ ફરી જાય. હું બેન શું કામ છું, ભાઈ શું કામ છું, ભગવાન આવ્યો. હાઈએસ્ટ મારા વિચારે ઓટોમેટિક સેટલ થઈ. હું નીચે જાઉં તો મગજમારી થાય, હું મારે આ ભગવાન આવ્યો આ ખવડાવવા,
પણ ભગવાન તો સ્વર્ગમાં હોય છે, તો અપના ઘર શું લાગે છે?
ભલે ને તમને ક્યાં હોય, પણ એ મારી આસ્થા છે, ભગવાન આવ્યો મારે, બસ that's all.
અપના ઘરમાં તમને કેવું લાગે છે? ભગવાન તો સ્વર્ગમાં જ હોય છે.
પણ I feel કે ભગવાન આવ્યો તો મને આનંદ થાય છે, મને પોતાને આનંદ થાય, સામે વાળાને શું થાય મારે, પણ મને એમ થાય કે આ આવ્યો, આ આનંદ. મારી વર્તણૂક એની સાથે જે છે એ પવિત્ર છે, મારી તો પવિત્રતા જળવાઈ ગઈ ને. હું એમ માનીશ કે આ દાતા તરીકે આવ્યા, હું તો મારો હાથ આંબે છે.
અત્યારે બધા જન્મદિવસો હોટલોમાં જઈને મનાવતા હોય, પણ ઘણા લોકો તમારી સાથે,
ભાઈ તો થોડું થોડું આ ફેસિલિટી પ્રમાણે હોય કે વા સગવડ સારી સચવાઈ જતી હોય, જલ્દી પતતી જતી હોય,
પણ આ બેને અહીંયા આવ્યા છે તો કેવું લાગે તમને?
એના હાથ this is the best. આ સરસ છે. આ રીતે આશ્રમમાં જાય, કોઈ એવી સંસ્થામાં જાય તો એ ઘણું સારું છે. હોટલની વાત જુદી છે, હોટલ તો બિઝનેસ છે, પણ આવી સંસ્થામાં જાય તો ઘણું સારું. હું તો એવું માનું. એમાં શું છે, સંપર્ક વધે ભવિષ્યમાં, એના સંપર્ક વધવાના છે, એકબીજાના આવે.
જે રીતે વાત કરીએ કાકા કે અહીંનું વાતાવરણ છે એમાં ઘણા બધા વૃદ્ધો હોય છે, તો ઘણા વખતે ગુસ્સો થતો હોય, અંદરો અંદર ઝઘડા થતા હોય,
બરાબર. ના, કઈ નથી થતું. મારે ઝઘડો થાય તો એ આમ ફ્લેશ જેવો હોય, પછી શાંત થઈ જાય, કારણ કે જોર તો હોય જ ને.
બધા સાથે રહેવાની.
ના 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 ના, એ તો ક્યારેક તમે કોક વસ્તુમાં આમ જતો હું તમને જરા લાગી ગયું, ભાઈ જરા જવો ને, તો એમાં થોડુંક થાય. બાકી કોઈ એવા ઝઘડા મારામારી શક્ય જ નહીં.
પણ એવું કહેવાય કે ભાઈ આપના ઘરમાં કે વૃદ્ધાશ્રમમાં જે વડીલો રહેતા હોય એ ફરજિયાત એને રહેવું પડતું હોય છે એટલે રહેતા હોય છે કે મજા આવતી હોય છે ખરેખર?
ના, ફરજિયાતમાં શું છે, હવે એ એના ઘર, એ ઘર છોડીને અહીંયા આવ્યા છે, બરાબર? ઘર છોડીને આવ્યા છે તો છોડવાનું જે કારણ છે એના ઉપર એને રહેવાનું થાય. જો વળી સમાધાન થઈ જાય તો રહી જાય, પણ વિચારોનો જે ડિફરન્સ ગેપ વધી ગયો હોય, એ જો ગેપ કમ ન થતો હોય તો તો ઘરે જવાનો સવાલ જ નથી.
આજના યુવાધનને તમે શું મેસેજ આપવા માંગો?
હે,
આજના યુવાધનને તમે શું મેસેજ આપવા માંગો?
હું આ યુવાધનને એક જ કહેવા જાઉં કે બધું ભૂલી જાજો તો ભગવાનને ન ભૂલતા, કારણ કે એ શ્રદ્ધાનો વિષય છે. આ એ દીવાદાંડી છે. આ યુગમાં ભલે તમે પૈસા કમાઓ કે ગમે તેવું પાવરમાં આવો, ગમે ત્યારે આવો, પણ ઈશ્વર છે એ શ્રદ્ધા અને વિશ્વાસનો વિષય છે, બરાબર છે? સંસાર છે એ વિવેક વિચારનું છે. તો આ શ્રદ્ધા અને વિશ્વાસ તો ભગવાનને સાથે રાખીએ આપણે તો આપણાથી એટલીસ્ટ નેગેટિવ કામ તો નહીં થાય, એવું મારો વિચાર, હું માનું છું. જો એવો કબૂલ કરે, મતલબ કે એવો આમ કે અનુભવ હોય કે મારી યાર ભગવાન, તો મારાથી ખોટું કેમ થાય, ખોટું કેમ બોલાય? ન થાય.
યુવાધન છે આજે આત્મહત્યા તરફ પ્રેરાઈ રહ્યું છે, ધાર્યું નથી થતું,
આટલે એ કમજોરી છે એના વિચારોની
પણ વડીલોનો શું ભાગ છે?
વડીલોનો કોઈ વાંક નથી, એમાં વડીલોનો કોઈ વાંક નથી. એને પોતાના વિચાર સતત નથી કે નહીં તો આવો નબળો વિચાર કેમ આવે? હું નબળો માણસ માનું છું. આત્મહત્યા કરે એ માણસ નબળો જ કહેવાય. કારણ શું? એના નબળા વિચાર છે. આજે જે વસ્તુ મને પ્રાપ્ત થવાની છે એના માટે મારે ધીરજ તો રાખવી પડે કે નહીં? હે, ઘઉં વાવતો એ અમુક ટાઈમે પાકે છે, ઝાડ અમુક ટાઈમ મોટું થાય છે, તો મને જે મળવાનું છે એનો ટાઈમ તો હોય ને. હવે એ ટાઈમ માટે મારે ધીરજ તો કરવું પડે, એના માટે સાચો પ્રયત્ન કરવો પડે, સાચો રસ્તો ગોતવો પડે, સાચી સલાહ લેવી પડે. અને હું તાત્કાલિક મેળવવા જાઉં અને નાસીપાસ થઈ જાઉં અને આપઘાત કરું, તો it is my mistake. મારા વિચારોની કમજોરી, ખરેખર કમજોરી, વિચારોની કમજોરી. એનામાં ધીરજ નથી રહી. એ મેં ન કીધું patient loss, everything loss, patient loss.
એવું જ નથી. પૈસા ઓછા થઈ જશે તો એનાથી તે લોસ નથી થવાનો. હેલ્થ લોસ થાય તો કઈ નથી થવાનું. ફેશન મારો વયો ગયો તો તમે મારા મિત્ર છો એ હું ભૂલી જાઉં. આ મારા મિત્ર છે એવું ભૂલી જાય. I will behave with you wrong way. હે, એમ થોડી થવાય. આપણે લાખ રૂપિયાનો કાઢીએ, હે, તો એના કરતા.